Surat શહેરમાં dhuletiના રંગોની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. યુવાઓએ ધન ખર્ચીને ડિસ્કો હોળી, મડ હોળી સાથે પુલ રાઇડ જેવી પરંપરાગત હોળીથી કરતા અનોખી ઉજવણી કરી હતી, જેમાં મોડર્ન ગીતો, લાઉડ મ્યુઝિક અને રંગોથી હોળી પણ રમાય છે. જેમાં યુવાધન ચહેરા પર પણ કલર લગાવવાની સાથે સાથે કીચડ હોળી રંગત પણ જોવા મળ્યા હતા. સાથે સાથે અબીલ ગુલાલની છોડો પણ ઉડી હતી. સમયની સાથે તહેવારના રંગરૂપમાં પણ પરિવર્તન આવી જવા પામ્યું છે. પહેલાના સમયમાં દસ દિવસ સુધી હોળીની ઉજવણી સતત કરવામાં આવતી હતી, જેમાં નેચરલ કલર, ફૂલોના પાણીથી હોળી રમાતી હતી, કેસુડાના ફૂલો અને પરંતુ મોડર્ન સમયમાં હોળી રમવાની સ્ટાઇલો બદલાઈ જવા પામી છે. અબીલ ગુલાલની જગ્યાએ કેમિકલ યુક્ત કલરોથી ઉજવણી કરવામાં આવી હતી. અગાઉના સમય કરતાં પહેરવેશથી લઈને રમવાના અંદાજમાં પણ ધરખમ પરિવર્તન આવ્યું છે. પહેલા ઘરે જ યુવાનો હોળી રમતા હતા, પરંતુ હવે પાર્ટી પ્લોટ અને ફાર્મ હાઉસમાં પણ હોળીનું સેલિબ્રેશન થયું છે, જેમાં અલગ અલગ થીમ અને કોન્સેપ્ટ હોળીને વધુ રંગીન પણ બનાવી રહ્યા છે. surat શહેરમાં હોળી ઇન ડિસ્કોથી હોળી રમવાનો અંદાજ યુવાનોમાં ફેવરિટ બન્યો હતો. આયોજકો ફાર્મ હાઉસ સાથે પાર્ટી પ્લોટમાં પણ જાણીતા ડીજે વાળાને બોલાવ્યા હતા, જેની યુવાનો ડીજે અને દેશી ઢોલના તાલે થિરકતા થિરકતા હોળીના રંગે રંગાયા હતા. સુરતી યુવાનોમાં આ ક્રેઝ એટલો ભારે વધી જવા પામ્યો છે કે તહેવારમાં બોલિવૂડ અભિન્ન અંગ બની જવા પામ્યો હોય તેમ હોળીની ઉજવણીમાં પણ ફિલ્મી ગીતોની ધમાલ જોવા મળી હતી. હોળીના ગીતો પર યુવાનો રંગે રંગતા જોવા મળ્યા હતા, જેમાં બલમ પિચકારી જો તુને મુજે મારીથી લઈને રંગ બરસે ભીગે સુનરવાલી તેમજ આજ રભસ જઈએ તો હમે ના ઉઠાઈએ જેવા ગીતોએ ભારે ધમાલ મચાવી હતી. ત્યારે surat શહેરની અંદર કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં હાલ માત્ર અબીલ ગલાલોથી પણ હોળી રમાતી દેખાતી હતી, જેની અંદર ગલાલોની છોડો યુવાનો કરતા નજરે પડતા હતા અને ફિલ્મના ગીતો પર નાચતા પણ નજરે પડતા હતા અને તે લોકોએ holi dhuletiની મજા માણી હતી. મોડર્ન ડેમાં આ કોન્સેપ્ટ યુવાનોમાં પહેલી પસંદ બન્યો છે. શહેરની વાત કરીએ તો રેન ડાન્સ અને પુલ પાર્ટીનો ક્રેઝ છેલ્લા ચાર વર્ષથી જોવા મળી રહ્યો છે, પરંતુ ફોર્મ મસ્તી અને મડ ડાન્સ છેલ્લા એક વર્ષથી પરિચયમાં આવ્યો છે, જેમાં યુવાનો ફીણ અને કાદવથી હોળી રમતા જોવા મળે છે. એટલે આ જોતા કહેવામાં જરા પણ સંકોચ ન થાય કે હોળીની વ્યાખ્યા ખરેખર હવે બદલાઈ ગઈ છે. જે હોળીમાં પહેલા ફક્ત ફૂલો અથવા કુદરતી રંગો જોવા મળતા હતા, તે જ હોળીમાં હવે કાદવ અને ફીણ પણ જોવા મળી રહ્યા છે. ખરેખર તો આ પશ્ચિમી દેશોમાં જોવા મળે છે, પરંતુ યુવા વર્ગ આનાથી આકર્ષાઈ રહ્યો છે, તેને અપનાવી પણ રહ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty four news.